હાય ફ્રેન્ડ, અમારા બિફોર ટેલરમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે કોટનનો પેન્ટ છે, બરોબર? તો મિત્રો, આજે આપણે પેન્ટનું કટિંગ હું તમને પરફેક્ટ રીતે શીખવાડીશ, બરોબર? તો કે મિત્રો, અમુક અમુક કાપડ પ્રમાણે પણ કટિંગ કરવું પડતું હોય છે, બરોબર? કારણ કે તમારું માપ ગમે એવું સારું હોય પણ જે રીતનું કાપડ એ રીતનું જ કટિંગ કરવું પડે, બરોબર? તો મિત્રો, કોટનનું કાપડ છે. અને મિત્રો, બીજું કે એ પણ તમે જોઈ લેજો કે હું કઈ રીતનું માપ છે ને હું કઈ રીતનું કટિંગ કરું છું, બરોબર? તો તમને પણ ખ્યાલ આવે કે જ્યારે પણ તમારી જોડે પણ કોટનનું કાપડ હોય તો કઈ રીતે કટિંગ કરવું, બરોબર? તો મિત્રો, પહેલાં તો આપણે આ રીતનું એક સીધું નિશાન તો કરી દેવાનું, બરોબર? આ રીતનું સીધું નિશાન કરી દીધું, આ રીતનું, ઓકે, બરોબર? તો મિત્રો, હવે પેન્ટની જે લંબાઈ છે, લંબાઈ કેટલી છે? સાડી ઓગણચાલીસ. કેટલી? સાડી ઓગણચાલીસ. અને બત્રીસની એની કમર છે. કેટલાની? બત્રીસની. અને ચોત્રીસની છે સીટ. કેટલાની? ચોત્રીસની. અને સાડી ત્રેવીસની એની જે સાથળ આપણે જાંગ કહીએ છીએ એ છે, બરોબર? અને સાડા સોળનો છે ઢીંચણ, બરોબર? અને મિત્રો, સાડા બારની છે મોરી. કેટલાની? સાડા બારની. અને સાડી ત્રેવીસની એની લટક, જે આપણે લંગોટ કહીએ છીએ, એ છે મિત્રો સાડી ત્રેવીસની, બરોબર? તો મિત્રો, આ પેન્ટનું માપ હતું, બરોબર? તો મિત્રો, જે મેં માપ કીધું એ પણ તમે ધ્યાનથી સાંભળજો, તમને વધારે ખ્યાલ આવશે, બરોબર? તો મિત્રો, પહેલાં તો આપણે શું કરીશું, આ રીતના મેજર પટ્ટી રાખી અને મિત્રો તમે સવા એક ઇંચ, કેટલું? સવા એક ઇંચ ઓછું કરી દેવાનું, બરોબર? દોઢનો બેલ્ટ જો મિત્રો તમે રાખતા હોય તો મિત્રો સવા એક ઇંચ ઓછું કરી દેવાનું, બરોબર? અને હવે મિત્રો આપણે ત્યાંથી જે એનો લંગોટ હતો કેટલાનો હતો? સાડી ત્રેવીસનો, બરોબર? તો મિત્રો સાડી ત્રેવીસના અડધા કરો તો કેટલા થાય? પોણા બાર. કેટલા? પોણા બાર. તો મિત્રો અહીંયાથી આપણે દોઢ ઇંચ ઉપર નિશાન કરવાનું છે, બરોબર? તો પોણા બારથી એક ઇંચ ઓછું કરો એટલે કેટલા આવે? પોણા અગિયાર. અને અડધો ઇંચ બીજું એટલે સવા દસ, બરોબર? તો મિત્રો એ સવા દસે આપણે નિશાન કરી દીધું, બરોબર? સવા દસ. અને બીજું કે મિત્રો સાડી ઓગણચાલીસની લંબાઈ છે. કેટલાની? સાડી ઓગણચાલીસની. તો મિત્રો એ સાડી ઓગણચાલીસ, બરોબર. તો મિત્રો આપણે આમાં શું કરીશું, કોટનનું પેન્ટ છે એટલા માટે મિત્રો આપણે અડધો ઇંચ વધારે રાખીશું, સાડી ઓગણચાલીસ છે ને એવું આપણે ચાલી રાખીશું, બરોબર. અને મિત્રો અહીંયાથી એક અને બે બે ઇંચ મિત્રો આપણે મોરી ફોલ્ડ કરવા માટે, બરોબર. તો મિત્રો આ તો એની લંબાઈનું નિશાન થઈ ગયું, બરોબર. બીજું કે મિત્રો હવે અહીંયાથી તમારે શું કરવાનું છે, આ નિશાન અને આ નિશાન બંનેને તમારે એક કરી દેવાના, બરોબર. તો મિત્રો ત્રીસ આવે છે, કેટલા? ત્રીસ. તો મિત્રો અહીંયા ત્રીસ, બરોબર. અને અહીંયાથી મિત્રો એક, બે અને અઢી ઇંચ, અઢી ઇંચ ઉપર તમારે નિશાન એક કરી દેવાનું, બરોબર. જે આ નિશાન લંબાઈનું નિશાન અને આ નિશાન બંને નિશાન વચ્ચે એક સેન્ટર જોઈ લો કેટલું આવે છે, સમજી લો કે ત્રીસ, બરોબર. તો ત્રીસના અડધા પંદર થાય, તો પંદરથી અઢી ઇંચ ઉપર એક નિશાન કરી દેવાનું, બરોબર. તો મિત્રો આ નિશાન શાનું આવ્યું? ઢીંચણનું. શાનું? ઢીંચણનું, બરોબર. તો મિત્રો હવે આપણે આનું સીધું એક નિશાન કરી દઈશું આપણે આ રીતના. તો મિત્રો વિડીયો ધ્યાનથી જોજો તો તમને વધારે ખ્યાલ આવશે. અને મિત્રો અમારી ચેનલમાં જો તમે નવા હોય તો મિત્રો અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો અમારા આવનારા વિડીયો બધા તમારા સુધી, જે પણ વિડીયો મારા આવશે એ તમારા સુધી પહોંચે, બરોબર. તો મિત્રો આપણે નિશાન પણ પરફેક્ટ કરી દીધા, બરોબર. તો મિત્રો આ જે ધારી છે ત્યાંથી તમારે એક બે પોઈન્ટ અંદર નિશાન કરી દેવાનું. કેટલું? એક બે પોઈન્ટ, બરોબર. જે ધારી છે એનાથી એક બે પોઈન્ટ અંદર નિશાન કરી દેવાનું. તો મિત્રો હવે આપણે અહીંયાથી માપ લેવાનું છે, બરોબર. તો મિત્રો મેં જે એની સાથળ, જે આપણે જાંગ કહીએ છીએ, એનું પણ મેં માપ લીધેલું છે, બરોબર. તો મિત્રો શીટ શીટના ભાગે જો કટિંગ કરે તો કેટલું થાય છે અને હું માપ લીધું છે એ પ્રમાણે જો કટિંગ કરું તો કેટલું થાય એ પણ હું તમને સમજાવું છું, બરોબર. તો મિત્રો શીટ કેટલાની હતી? ચોત્રીસની. કેટલાની? ચોત્રીસની. તો મિત્રો એ ચોત્રીસને આપણે ચાર ભાગ કરીએ તો કેટલા થાય? સાડા આઠ, બરોબર. ચોત્રીસને ચાર ભાગમાં ડિવાઈડ કરી દો એટલે કેટલા થાય? સાડા આઠ, બરોબર. તો મિત્રો એ આ સાડા આઠે નિશાન આવી ગયું, બરોબર. અને અહીંયાથી મિત્રો આવે કેટલું? અઢી ઇંચ. અઢી ઇંચ વધારે રાખો તો કેટલું થાય છે મિત્રો અહીંયા? અગિયાર. તો અગિયાર દુ બાવીસ. તો જે જાંગ છે એની કેટલાની થઈ? બાવીસની. તો મિત્રો આપણે કેટલાની કરવાની છે? સાડી ત્રેવીસની છે, બરોબર. આપણે સાડી ત્રેવીસની છે અને આ થાય છે બાવીસ, કારણ કે પેન્ટ પણ ફૂલ ફિટિંગ નથી અને પાછું એમાંય કોટનનું છે, બરોબર. એટલે મિત્રો જેમ જેમ એ કાપડ જેમ જેમ ધોશે અને ચડશે એટલે ફિટિંગ થશે, બરોબર? તો મિત્રો એના માટે આપણે થોડું નોર્મલ જે લૂઝ હોય એનાથી નોર્મલ અડધો ઇંચ વધારે લૂઝ રાખવું પડે, બરોબર? તો મિત્રો આ ફૂલ ફિટિંગ પેન્ટ નથી, બરોબર? તો મિત્રો આપણે સાડી ત્રેવીસ છે, બરોબર? તો તમારે સિમ્પલ ધારો કે તમે જાંઘનું જો તમે માપ લીધું હોય તો કેટલું આવે છે? ત્રેવીસ અને આ સાડી ત્રેવીસ, બરોબર? તો મિત્રો એ સિમ્પલ પોણા બાર, કેટલું? પોણા બાર. તો મિત્રો જે આપણે નિશાન કર્યું તેનાથી કેટલું વધારે આવ્યું? પોણો એક ઇંચ. કેટલું? પોણો એક ઇંચ વધારે. જે ફિટિંગ પેન્ટ આપણે હતું એનાથી પોણો એક ઇંચ વધારે આવ્યું, બરોબર? તો મિત્રો નોર્મલ લૂઝ ફિટિંગ પેન્ટ છે, વધારે ફિટિંગ પેન્ટ નથી, બરોબર? વધારે જો ફિટિંગ પેન્ટ હોત તો મિત્રો અહીંયાથી આપણે શીટના ભાગે પણ કટિંગ કરી લો તો પણ પરફેક્ટ આવી જોત. તો મિત્રો અહીંયા સાડી ત્રેવીસ, બરોબર? તો સાડી ત્રેવીસના અડધા કરો તો પોણા બાર થાય. તો પોણા બારના પણ આપણે અડધા કરી દેવાના છે, બરોબર? પોણા બારના અડધા કરીને એક વચ્ચે સેન્ટર નિશાન કરી દેવાનું. જોઈ લેવાનું કે કેટલું આવ્યું છે. તો કે મિત્રો છમાં એક પોઈન્ટ ઓછું, બરોબર? વચ્ચે સેન્ટર નિશાન, અહીંયા પણ છમાં એક પોઈન્ટ ઓછું, બરોબર? આ વચ્ચે સેન્ટર નિશાન થઈ ગયું, બરોબર? તો મિત્રો અહીંયા પણ છમાં એક પોઈન્ટ ઓછું, બરોબર? આ પણ વચ્ચે સેન્ટર નિશાન થઈ ગયું. તો મિત્રો હવે આપણે જે આ નિશાન છે, જે વચ્ચે સેન્ટર નિશાન, એને આપણે પરફેક્ટ રીતે આ રીતના નિશાન કરી દેવાનું, એ આ રીતના, બરોબર? આ રીતના, બરોબર મિત્રો? તો મિત્રો હવે આપણે શું કરીશું તો કે એનો ઢીંચણ કેટલાનો હતો? ઢીંચણ સાડા સોળ. કેટલો? સાડા સોળનો. તો મિત્રો સાડા સોળના આપણે ચાર ભાગ કરવાના છે, બરોબર? તો ચાર ભાગ જો તમે સાડા સોળના ચાર ભાગ કરો તો મિત્રો એ ચાર અને એક પોઈન્ટ આ બાજુ અને ચાર અને એક પોઈન્ટ આ બાજુ, એટલે કેટલું થાય? આઠ અને બે પોઈન્ટ, બરોબર? ચાર અને એક પોઈન્ટ આ બાજુ અને આમ માપો તો પણ ચાર અને એક પોઈન્ટ આ બાજુ, બરોબર? મિત્રો પરફેક્ટ એ જ માપ આવી ગયું. રેડી? તો મિત્રો બીજું હવે કે આપણે જે મોરી હતી, મોરી કેટલાની હતી? તો મિત્રો મોરી એની હતી સાડા બારની, બરોબર? તો મિત્રો એના પણ આપણે ચાર ભાગ કરી દેવાના. તો મિત્રો સાડા બારના જો ચાર ભાગ કરો તો કેટલા થાય? ત્રણ અને એક પોઈન્ટ. તો મિત્રો ત્રણ અને એક પોઈન્ટ આ બાજુ અને ત્રણ અને એક પોઈન્ટ આ બાજુ, એટલે છ અને બે પોઈન્ટ થયા, બરોબર? ત્રણ અને એક પોઈન્ટ છે એના ડબલ કરો તો છ અને બે પોઈન્ટ થયું, બરોબર? તો મિત્રો આ રીતના રાખો તો પણ ચાલે. તો પણ જો મિત્રો ત્રણ અને એક પોઈન્ટ, બરોબર? તો મિત્રો આ થયું મોરીનું નિશાન. તો મિત્રો જે આ ફૂટ છે એનાથી જે આ નિશાન અને આ નિશાન, આ બંને નિશાન આપણે મિલાવી દેવાના છે, બરોબર? તો મિત્રો એ ઓકે, જો મિત્રો એ આ નિશાન, આ નિશાન અને આ નિશાન, મારા ત્રણેય નિશાન ફૂટ મૂકો એટલે પરફેક્ટ આવી જાય છે, બરોબર? આ રીતના. રેડી મિત્રો? તો મિત્રો હવે આ બાજુ પણ આપણે જોઈ લઈએ, બરોબર? રેડી? તો મિત્રો આ બાજુ પણ પરફેક્ટ આવી જાય છે આ રીતના. રેડી મિત્રો? તો મિત્રો નોર્મલ અહીંયાથી થોડું ક્રોસ રાખવાનું, બરોબર? તો મિત્રો શું કે તમે જ્યારે પણ મોરી ફોલ્ડ કરતા હોય ત્યારે મિત્રો અહીંયાથી ફિટિંગ પડે, ચપટીઓ પડે નહીં, એટલા માટે, બરોબર? તો મિત્રો આ થઈ ગયું. તો મિત્રો હવે આપણે શું કરીશું, આ નિશાનથી આપણે સીધે સીધું આ રીતના પરફેક્ટ વાળી દેવાનું, બરોબર? બરોબર. તો મિત્રો કારણ કે વીડિયો પણ બનાવવાનો ચાલુ હોય ને મિત્રો, જો કસ્ટમર આવે તો અમારે એમને પણ જવાબ આપવો પડે છે, એટલા માટે મિત્રો વીડિયો વચમાં કટ કરીએ છીએ, બરોબર? તો મિત્રો હવે આપણે શું કરીશું, આ પરફેક્ટ આપણે આ ફર્મો તૈયાર થઈ ગયો, બરોબર? આપણે આ પણ સીધું નિશાન કરી દીધું, બરોબર? તો મિત્રો હવે આપણે શું કરવાનું છે, અહીંયાથી એની કમર માપવાની છે, બરોબર? તો મિત્રો એની કમર કેટલાની હતી? બત્રીસની. કેટલાની? બત્રીસની. તો મિત્રો અહીંયાથી તમારે શું કરવાનું છે, પહેલાં તો તમારે અહીંયાથી આ નિશાનથી તમારે પરફેક્ટ એટલે શું કરવાનું, સવા બે ઇંચ કરી દેવાનું નિશાન. શેના માટે કે મિત્રો આપણે જ્યારે જે ક્રોસ પોકેટ હોય છે એના માટે, બરોબર? કેટલું? સવા બે, બરોબર? તો મિત્રો ત્યાંથી તમારે હવે શું કરવાનું છે, બત્રીસની કમર છે તો તમારું બત્રીસના ચાર ભાગ કરી દેવાના, તો આઠ ચોક બત્રીસ, તો મિત્રો આઠ, બરોબર? એક આઠ ઉપર નિશાન કરી દીધું આપણે, અને એક ઇંચ વધારે તો મિત્રો એ આ નવ, બરોબર? આ થઈ ગયું. તો મિત્રો હવે આની સીટ કેટલાની હતી? તો કે ચોત્રીસની. કેટલાની? ચોત્રીસની. તો મિત્રો એ ચોત્રીસને પણ જો તમે ચાર ભાગ કરો તો સાડા આઠ થાય, બરોબર? સાડા આઠ અને અડધો ઇંચ વધારે, કેટલું? અડધો ઇંચ, બરોબર? તો મિત્રો આ અડધો ઇંચ આપણે વધારે રાખ્યું અને અહીંયાથી મિત્રો દોઢ ઇંચ રાખવાનું. કેટલું? દોઢ ઇંચ. અને અહીંયાથી ઉપર પણ આપણે રાખવાનું દોઢ ઇંચ, બરોબર? તો મિત્રો હવે આ નિશાન અને આ નિશાનને આપણે મિલાવવાનું છે એ આ રીતના, એ આ રીતના, બરોબર? તો મિત્રો જે આપણે આ નિશાન જે દોઢ ઇંચ જે કર્યું છે ત્યાંથી આપણે ગોળી પાડવાની રહેશે, બરોબર?
રેડી મિત્રો? પરફેક્ટ આ પેન્ટનો જે આપણે માપ હતું એ પ્રમાણે પરફેક્ટ ફર્મો તૈયાર થઈ ગયો, બરોબર? તો મિત્રો નોર્મલ આપણે શું કરીશું, અહીંયાથી મિત્રો અડધો ઇંચ, કેટલું? અડધો ઇંચ તમારે આ રીતના ક્રોસ કરી દેવાનું, બરોબર? એ આ રીતના. રેડી? આ રીતના મિત્રો અડધો ઇંચ ક્રોસ કરી દેવાનો. તો મિત્રો પરફેક્ટ આ તૈયાર થઈ ગયો. તો મિત્રો હવે આપણે શું કરીશું, આનું કટિંગ કરી લઈએ, બરોબર? રેડી મિત્રો, આપણે આગળનો ભાગ પરફેક્ટ રીતે કટિંગ કરી લીધો. તો મિત્રો હવે આપણે શું કરીશું, આપણે પાછળનો ભાગ કટિંગ કરવાનો છે, બરોબર? તો મિત્રો ચાલો આપણે પાછળનો ભાગ પણ કટિંગ કરી લઈએ, બરોબર મિત્રો? તો આપણે પાછળનો ભાગ કટિંગ કરવો હોય તો તમારે શું કરવાનું, સિમ્પલ આ રીતના આગળ કાપડ ખેંચી લેવાનું અને બીજું શું કે તમારે સિમ્પલ એ આ રીતના ભાગ મૂકી દેવાનો, બરોબર? જે મોરીવાળો ભાગ છે એ મિત્રો તમારે આ રીતના આ આ સાઈડ રાખવાનો અને જે કમરવાળો ભાગ છે એ આ રીતના ઉપર રાખવાનો, બરોબર? તો મિત્રો અહીંયાથી આ રીતના સીધું કાપડ જોઈ લેવાનું, આ કપાસું ના હોવું જોઈએ અને સિમ્પલ આ રીતના મૂકી દેવાનું. રેડી મિત્રો? તો હવે શું કરીશું મિત્રો, તો મિત્રો અહીંયાથી કોઈ પણ પેન્ટ હોય, બરોબર, કોઈ પણ પેન્ટ હોય, તમારે સિમ્પલ કોઈ પણ માપનો પેન્ટ હોય, તમારે અહીંયાથી મિત્રો જે આ છે આગળનું ભાગનું જે પેન્ટનું જે નિશાન છે ત્યાંથી મિત્રો તમારે દોઢ ઇંચ છોડી દેવાનું. કેટલું? દોઢ ઇંચ ઉપર નિશાન કરી દેવાનું, બરોબર? મિત્રો અહીંયાથી પણ તમારે દોઢ ઇંચ કરી દેવાનું. કેટલું? દોઢ ઇંચ, બરોબર? અને મિત્રો અહીંયાથી તમારે કરવાનું છે અઢી ઇંચ. કેટલું? અઢી ઇંચ. અહીંયાથી આ અઢી ઇંચ, બરોબર? અહીંયાથી. અને મિત્રો અહીંયાથી તમારે કરવાનું છે એક ઇંચ, જે આ નિશાન છે ત્યાંથી તમારે એક ઇંચ, બરોબર. કદાચ મિત્રો એમ ખબર ના પડે તો તમારે શું કરવાનું છે, જે આગળનો ભાગ છે ત્યાંથી તમારે જોઈ લેવાનું કે જે શીટ છે, બરોબર, એના ચાર ભાગ કરી અને તમારે જોઈ લેવાનું કે શીટ સાડા આઠ, બરોબર, ચોત્રીસની શીટ છે તો એના ચોથા ભાગે સાડા આઠ આવે, બરોબર. અને મિત્રો અહીંયાથી તમારે સિમ્પલ દોઢ ઇંચ વધારે રાખી દેવાનું. કેટલું? દોઢ ઇંચ, પરફેક્ટ આવી જાય. અહીંયાથી મિત્રો તમારે પાછળના ભાગમાં થોડું આ રીતના પાછળ નિશાન કરીને ત્યાંથી તમારે કમર માપવાની છે. તો મિત્રો બત્રીસની કમર હતી તો અહીંયાથી આઠ, આઠ ચોક બત્રીસ, બરોબર, એના પણ ચાર ભાગ કરી દેવાના. તો મિત્રો અહીંયાથી આઠ, એક ઇંચ વધારે રાખવાનું, બરોબર, અને બીજું એક્સ્ટ્રા સવા બે ઇંચ રાખવાનું. કેટલું? સવા બે ઇંચ. કારણ કે મિત્રો ગમે ત્યારે કસ્ટમરને પેન્ટ કદાચ લૂઝ ફિટિંગ કરવું હોય તો એના માટે કામ આવે, બરોબર. તો મિત્રો અહીંયાથી આપણે એક સીધું નિશાન કરી દેવાનું છે આ રીતનું, બરોબર, અને એક આ રીતનું, આ રીતનું, બરોબર. તો મિત્રો અહીંયા આપણે ક્રોસ કરીશું, બરોબર. તો મિત્રો તમારે શું કરવાનું, સિમ્પલ જે આ છે આગળનો ભાગ, ત્યાંથી તમારે સિમ્પલ આગળના ભાગથી તમારે જોઈ લેવાનું કે ઢીંચણ કેટલો આવે છે. જે ઢીંચણનું વચ્ચે સેન્ટર નિશાન છે એ છે મિત્રો સવા બાવીસ. કેટલું? સવા બાવીસ. તો મિત્રો એ સવા બાવીસ અને અડધો ઇંચ વધારે એટલે કેટલું થયું? સવા બાવીસ અને અડધો ઇંચ વધારે એટલે પોણા ત્રેવીસ થયું, બરોબર. તો એ મિત્રો આપણે અહીંયા પોણા ત્રેવીસ કરી દેવાનું છે, પરફેક્ટ, એ પોણા ત્રેવીસ, બરોબર. મિત્રો અહીંયાથી અહીંયા સવા બાવીસ અને અડધો ઇંચ વધારી અને અહીંયા પોણા ત્રેવીસ. તો મિત્રો એ અડધો ઇંચ આપણે કેમ વધાર્યું? કારણ કે મિત્રો આપણે આગળના ભાગમાં અહીંયાથી આપણે અડધો ઇંચ ઓછું ડાઉન ક્રોસ કટિંગ કર્યું હતું, બરોબર. તો મિત્રો એ અડધો ઇંચ આપણે એ પૂરું કરવાનું હોય છે, એટલા માટે મિત્રો આપણે અડધો ઇંચ અહીંયા પાછળના ભાગમાં આપણે રાખી દીધું, બરોબર. જો મિત્રો અડધો ઇંચ વધારે ના રાખો તો મિત્રો શું થાય કે લંગોટમાં તમારે લટકની અંદર અડધો ઇંચ ફિટિંગ પડે, તો મિત્રો એ થવું જોઈએ નહીં. તો જે આપણું માપ છે એ પરફેક્ટ આવવું જોઈએ, બરોબર. તો મિત્રો અહીંયાથી આપણે ક્રોસ કરી દેવાનું છે આટલું, બરોબર. અને મિત્રો એ અહીંયાથી પણ આપણે પરફેક્ટ આ રીતના નિશાન કરી દેવાનું, બરોબર. તો મિત્રો બીજું બીજું શું કરીશું હવે આપણે ફૂટ વડે અહીંયાથી મિત્રો આ રીતના, બરોબર. આ નિશાન અને આ નિશાન એને પણ આપણે આ રીતના મિલાવી દેવાનું છે, આ રીતના, બરોબર. નોર્મલ મિત્રો આ રીતના ક્રોસ. રેડી મિત્રો. બીજું કે ગમે ત્યારે કદાચ પેન્ટ લૂઝ ફિટિંગ નોર્મલ અહીંયાથી કરવો હોય તો કામ આવે એ માટે મિત્રો આપણે શું કરીશું, અહીંયાથી મિત્રો આપણે એક ઇંચ વધારે કાપડ રાખીશું. કેટલું? એક ઇંચ, પોણો એક ઇંચ હોય તો પણ ચાલે, બરોબર. તો મિત્રો એ આ રીતના, બરોબર. તો મિત્રો લૂઝ ફિટિંગ કરવા માટે કામ આવે, બરોબર. આ મિત્રો આપણે કાપડ આટલું વધારે રાખ્યું. તો મિત્રો હવે શું કરીશું, આપણે જે આ નિશાન છે આપણે પરફેક્ટ આ રીતના મિલાવી દેવાનું છે, આ રીતના, બરોબર. રેડી મિત્રો. જ્યારે પણ આપણે સિલાઈ લગાવીશું તો એ મિત્રો પરફેક્ટ આટલે સિલાઈ આવશે. ઓકે. તો મિત્રો બીજું કે કદાચ તમને પાછળના ભાગમાં કદાચ તમને જો ગોળાઈ ના ફાવતી હોય તો મિત્રો તમારે શું કરવાનું છે, સિમ્પલ એ અહીંયાથી મિત્રો તમારે અઢી ઇંચ ઉપર નિશાન કરી દેવાનું. આ નિશાનથી તમારે અઢી ઇંચ ઉપર નિશાન કરી દેવાનું, બરોબર. તો મિત્રો પરફેક્ટ તમારે ગોળાઈ આવી જાય. કે રીતના કે સીધું તમે આ રીતના કટિંગ કરશો એટલે પરફેક્ટ તમારે આટલે ગોળાઈ વાળી દેવાનું, બરોબર, આ રીતના. તો મિત્રો આ રીતના પરફેક્ટ તમારે ગોળાઈ પડશે, બરોબર. ઘણા લોકોને મિત્રો ગોળાઈ પણ આ રીતના પડતી અમુકને નથી, અમુકને સીધો શેપ નોર્મલ આ રીતના રહેતો હોય છે, બરોબર. આટલી ગોળી રહેતી હોય છે તો મિત્રો મજા આવે નહીં, કારણ કે પાછળથી પેન્ટ મિત્રો છે આગળ આવતો છે, એટલા માટે પરફેક્ટ મિત્રો ગોળી હોવી જોઈએ, બરોબર. તો મિત્રો આ પેન્ટનું પરફેક્ટ માપ થઈ ગયું, બરોબર. તો મિત્રો ઓને પણ આપણે હવે કટિંગ કરી લઈએ, બરોબર. તો મિત્રો બીજું કે એ પણ મિત્રો કટિંગ કરીને હું તમને બતાવીશ, બરોબર.
બરોબર? તો મિત્રો, આપણે પરફેક્ટ રીતે પેન્ટનું કટિંગ કરી લીધું, બરોબર? તો મિત્રો, અમારો આજનો વિડીયો કેવો લાગ્યો તો મિત્રો કોમેન્ટમાં જણાવજો. અને મિત્રો, તમને પેન્ટ કે શર્ટમાં કોઈ પણ જગ્યાએ મિત્રો જો પ્રોબ્લેમ થતી હોય તો મિત્રો મને કોમેન્ટમાં જણાવજો, તો હું તમારા માટે સ્પેશિયલ વિડીયો બનાવીશ, બરોબર? તો મિત્રો, આપણા ગુજરાતી ભાઈઓ ઘણા લોકો એવા છે કે એમને ટેલરિંગનું સીવતામાં ફાવે છે પણ કટિંગ ફાવતું નથી. અમુકને કટિંગ ફાવે છે પણ નોર્મલ નોર્મલ કદાચ ખબર નથી પડતી. તો મિત્રો, જો એવા મિત્રો જો કદાચ આ ચેનલમાં તમે આવ્યા હોય તો મિત્રો તમને હું પરફેક્ટ રીતે કટિંગ કરતા શીખવાડી દઈશ, બરોબર? તો મિત્રો, અમારો આજનો વિડીયો કેવો લાગ્યો તો મિત્રો કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં પણ જણાવજો, તો મિત્રો અમને ખબર પડે, બરોબર? તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું. આવતા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી મિત્રો જય માતાજી, જય દ્વારકાધીશ.